તો આજે આપણે આવી ગયા છે ગુજરાતની એક એવી જગ્યા જ્યાં માતા મહી અને સાગર દેવના લગ્ન થયા હતા, જેને મહીસાગર સંગમ સ્થાન તરીકે પણ ઓળખવામાં આવે છે. હું વાત કરી રહ્યો છું આણંદથી લગભગ સત્તર કિલોમીટર દૂર vasad dakor highway પર આવેલું વહેરાખાડી ગામ, જ્યાં મહીસાગરની તટ પર આ જગ્યા આવેલી છે. અહીં મહીસાગરનું બે હજાર વર્ષ જૂનું મંદિર પણ આવેલું છે. ખંભાતથી તેતાલીસ કિલોમીટર દૂર દરિયાદેવ અહીં મહી માતાને મળવા આવ્યા હતા. આ જગ્યાના ઇતિહાસની વાત કરીએ તો એક દંતકથા મુજબ માતા મહીના લગ્ન માટે તેમના પિતાએ દરિયાદેવ સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે સાગરે ઠુકરાવી દેતા મહી છંછેડાઈ અને સાગરને પૂરવા માટે ખડક, પથ્થરો, માટી, ઝાડ વગેરે લઈને ચાલી નીકળી. આ જોઈને ભગવાન સદાશિવે બ્રાહ્મણનું રૂપ લઈને સાગરને સમજાવ્યું. પછી સાગરદેવ પોતાના કિનારાથી કિલોમીટર દૂર આવીને મહી સાથે લગ્ન કરે છે. અહીં તમે માતા મહી અને સાગરદેવના દર્શન કરી શકો છો. અહીં તે બંનેની લગ્ન ચોરીના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, તમે અહીં આવ્યા છો કે નહીં કોમેન્ટમાં જણાવી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. જય મહીસાગર માળી.